પણ આજે માં મોગલનું આંગણું છે, માં મોગલનો માંડવો છે, માંડવાની મારી પાસે એક નાનકડો એવો માનો પ્રસંગ કે માં કેવી હોય બાપ. જ્યાં મારી આયુનો આગેવાન, જેને જગ ચેત્રે દેવનો આગેવાન વીર ખેતલો કહેવાય સાહેબ, જે જગ્યાએ વીર ખેતલિયાના લગ્ન થયા હતા, ચોગટનો ડુંગરો, ચોગટને ચમારડી ભાવનગર લાઈનમાં આવ્યું છે. એની બાજુમાં એક નાનું એવું પંખીના માળા જેવું ચમારડી કરીને ગામ છે સાહેબ. ચમારડી ગામની માલપા પાંચ સાત ચારણના મકાન નાના નાના ખોયડા રહી ગયા છે. એની માલિપા એની માલિપા મોંઘા નામનો ચારણ સાહેબ, જેની પચીસ ત્રીસ વર્ષની ઉંમર, મોંઘા નામનો ચારણ, જેને બુઢા માન બાપ બે છે, બાકી ઘરની માલિપા કોઈ નથી, ચારણનો દીકરો. આવડો જમા જમા આવડો મોંઘો ચારણ એ ચમારડી ગામની માલબાથી ચારણના નેહની માલબાથી ગાયું ને ભેહું ને લઈ અને વગડાની માલબા સારવા જાય. પણ બીજા જે ચારણના દીકરા હોય, ગાયું ભેંસું ચારતા, કોઈ માલધારી ભરવાડ હોય, રબારી હોય, એ બધાયનો માલ ઢોર ચલતો હોય, પણ મોંઘાનો માલ એક બાજુ, બધાયથી એક બાજુ, ગાયું ને ભેહું ને લાકડીના ટેકા વાળી અને એક બાજુ સરતા મેકે અને આકાશ સામે નજર કરી અને બેઠો બેઠો આંગળીના વેઠા ગણે છે. એક દી, બે દી, ત્રણ દી, મહિનો, પંદર દી, ઓલા માલધારી કાયમ જોવે કે આપણે બધા એક બાજુ ભેગા થઈ માન બધા ડાયરો કરીને બેહીએ, આ મોંઘો એક બાજુ બેહવાનું કારણ શું છે? ત્યારે ઓલા જેટલા માલધારી હતા ને બધા એક દી ભેગા થઈ અને મોંઘો ચારણ જ્યાં બેઠો હતો એની ફરતા આવીને ઉભા રહી ગયા સાહેબ. એમાં એક ડાયા માણસે જઈને ખંભે હાથ મેકીને કીધું, મોંઘા, હા ભાઈ, મોંઘા, આ અમે બધાય માલધારી ભેગા થઈ બેહીએ, બપોરા કરીએ, શિરામણ કરીએ, તું કોઈની હારે બોલતો નથી, કાયમ એક બાજુ તારો માલ સરે અને બધાયથી નોખો બેઠો બેઠો આપની માલમાં માંગણીના બેઠા શું ગણે? તેથી મોંઘા નામના ચારણે ઈ પચીસ ત્રીસ વર્ષનો ચારણનો દીકરો, એને એટલું કીધું, ભાઈ તમે બધા જે તમારા આનંદમાં જિંદગી જીવો ને એ તમને મુબારક, પણ હું તો માને ગોતું છું કે માં ક્યાં આવી છે સાહેબ? એ ભાઈ, હું આંગળીઓના બેઠે દિવસો ગણું છું કે આટલા દિવસ મારા જન્મ થયા, હું સમજવા શીખ્યો, આટલા વર્ષ ને આટલા દી થયા, માના હું રાજનીતિ જાપ જપું, માની માળા કરું, માના છંદ બોલું, માના દુહા બોલું, મને માં મળતી નથી, માં છે ક્યાં? મોંઘો ચારણ આટલું બોલે ને સાહેબ, એટલે બીજા એક ચારણના યુવાને આવીને કીધું કે મોંઘા તારે માને જોવી છે? હા, મારે માને જોવી છે. મોંઘા કાલનો દી ઉગે એટલે ગાયું ને ભેંસુને લઈને વગડામાં ચારવાનો આવતો, કાલનો દી ઉગે વેલા પરોડી અહીંથી હાલતો થા. એ આ ઉભો રોડ ને ભાલની ભૂમિકાની માલિપા પાટણા ગામ છે ને પાટણા ગામની માલિપા મોંગલનો જૂનો થડો છે, ન્યા વ્યોજા ન્યા તને મોંગલ મળશે બાપ. સાહેબ, કહેવતમાં કીધું છે કે મેણું કોઈને મારીએ નહીં, મેણાથી માણા મરી જાય. એક તો ગાંડો હોય ને જો તમે એને ગાંડો કયો તો ખીજાય. ઓલો એક તો રાત ને દી માને ગોતતો અને એમાંય કોઈ આંગળી દીધું પાટણાની માલિપા ગઢવીના નેહની માલિપા મોગલનો જૂનો થડો છે, ન્યા જઈ અને કોઈ માણા માથું નમાવે અને આંખમાંથી આહુડું પડે ને જાગતી જોજ મોગલ એને જવાબ આપે, એવી ન્યા થડે માં મોગલ બેઠી છે. રાત પડી, આખું પાણવી ગામ હુઈ ગયું સાહેબ, ચમાયડી ગામ આખું હુઈ ગયું. માલધારીના નેહની માલમાં માલ ઢોર પણ વિહામો લઈ ગયો. ઓલો મોંઘો ચારણ એક જાગે છે સાહેબ. એ થોડી વાર થાય અને પોતાની બુઢીમાં જાગીને એમ કે કે મોંઘા, આમાં અરે મારા વિહામાં આજ તું હૂતો કેમ નથી? માં મને આજ નીંદર નથી આવતી, મારે માને જોવા જવું છે, મારે માને મળવા જવું છે, ઈ મારા હૈયામાં આનંદ છે, એટલે આજ મને નીંદર નહીં આવે. પણ મારી વહેલા પાંચ વાગે એટલે હું નાઈ ધોઈ અને અહીંથી હાલી નીકળીશ. સાહેબ વાત કરતા વાર લાગે, રાત વીતી અને વહેલું ભડકલું પરોઢિયું, આપણી પાસે પાંચ નો સમય, નાઈ ધોઈ અને જે એના ઘરની માલમાં પવિત્ર કપડા હતા પહેરી અને ભાલની ભૂમિકાની માથે ભાલ સામે હાલી નીકળ્યો છે. ક્યાં જાય? પાટણાની માલબા કોઈને પૂછ્યું ભાઈ અહીં ક્યાંય ચારણના મકાન? કે ભાઈ હામી બધા રજા ખૂણો વળો ને ત્યાં બધાય મકાન ચારણોના છે. જૈન બજારનો ખૂણો વળ્યા, ચારણની બેનું દીકરીઓ દિવસ ઉગીને હમો નમો થયો છે, હાથની માલબા હમેના લઈને સાણ વાસીદા વાળી રહ્યા છે. ત્યાં જઈ હાથ જોડીને કીધું બાબા જય માતાજી. એટલે ચારણની દીકરીઓ હમેના નીચે મેકી અને ઊભા થઈને કીધું ભાઈ જય માતાજી, ક્યાંથી આવ્યા? કે બેન આવું શું ચમાડીની માલપાથી. ઓહો, ચારણની દીકરીઓ કે છે ચમાડીથી આવો છો? હા. તમારા પહેરવેશ ઉપર તો એમ લાગે કોઈ તમે દેવી પુત્ર ચારણ છો. આ બેન હું ચારણ છું. કે તો અહીં કોના ઘરે? કોઈના ઘરે નહીં, મને મોગલનો થડો દેખાડો, હું મોગલને મળવા આવ્યો છું. મને મોગલનો થોડો દેખાડો, હું મોગલને મળવા આવ્યો છું. ચારણની દીકરીઓ કીધું ભાઈ હાલો અમે આગળ હાલીએ, હાલો તમને માં મોગલનો થડો દેખાડીએ. એક મકાન, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું મકાન, નાનો એવો ચોક છે, ચોકની માલિમા માં મોગલનો મઢ છે. દીકરીઓ ચોકમાં ઉભા રહીને કીધું કે વિહામાં મારા ભાઈ, મારા માડી જાયા વીર, આ હામો ઓરડો રહ્યો ને એમાં અમારી મોગલ બેઠી છે. અને mongha charan ગયો હશે. માના ઓરડાની બહાર પગરખા ઉતારી, માના ઓરડાને સલામ કરી, તાજમ ભરી અને ઓરડાની માલિબા ગયો ત્યાં તો મારી એ મારી મણિધર મોગલ બેઠી છે. જઈ અને લાકડી પડે એમ પેલા તો માના થડે પડ્યો, ઊભા થઈ અને માં મોગલની સામે એક બાજુ ઓરડાના ખૂણામાં બેહી ગયો. માની ચરજુ બોલ્યો, માને દુવાસંદ બોલ્યો, માની આરાડી બોલ્યો, માને ખૂબ આરાધ કર્યો સાહેબ. હવે વાતની મજા છે સાહેબ. તમે જે કાંઈ ભજન કરો ઈ આપણે કોઈને ન પૂછાય કે મારું ભજન આ પોગે છે કે નહીં, ઈ તમારે મનથી કબૂલ કરી લેવાય. પણ મોંઘો ચારણ બેઠો તો માથે માતાજીના નાળિયેરના તોરણ બાંધેલા હતા. મોંઘે વિચાર કર્યો કે મન માં મળી, મારો આત્મા ઠર્યો, પણ હું જે કાંઈ બોલ્યો, માની ચરજ બોલ્યો, માની આરાડી બોલ્યો, માના ગરબા બોલ્યો, માના છંદ બોલ્યો, માના દુહા બોલ્યો, પણ ઈ જો મારા મોઢામાંથી નીકળતા શબ્દ જો મોંગલે સાંભળ્યા હોય ને તો આ તોરણ છે એમાંથી એકાદું નાળિયેર તૂટીને મારા ખોળામાં પડે તો હું એમ માનું કે મારો અવાજ મોંગલ સાંભળે. પોતાના મનથી કબૂલ કર્યું કે જો મારો આરાધ મોગલ સાંભળતી હોય, બીજા કોઈને પૂછવું નથી, પણ મારા મોઢામાંથી મારી નાભીનો અવાજ જો મોગલ સાંભળતી હોય તો આટલા બધા નાળિયેરના તોરણ બાંધ્યા છે એમાંથી એકાદું નાળિયેર તૂટી અને મારા ખોળામાં પડે તો મને એમ થાય કે મારો અવાજ મોગલ સાંભળે છે. પણ સાહેબ થોડી વાર વિચાર કરે, પણ માં છે ને સાહેબ, કાળા માથાના માનવીને માં એકવાર પરીક્ષા કરી લે કે કેટલાક માં છે. અડધી કલાક, કલાક, દોઢ કલાક, બે કલાક માના ઓરડાની માલિપા એકલો ચારણ બેઠો છે અને એક સામે મારી મણિધર મોગલ બેઠા છે. સાહેબ બે કલાકના વાણા વાઈ ગયા અને ચારણ હિંમત હારી ગયો કે મારો અવાજ હવે મોગલ સાંભળતી નથી. એ માં, મારી ભક્તિમાં કાંઈ ખોટ, મારા ભજનમાં કાંઈ તને ભૂલ લાગી? મારી મોગલ મારો અવાજ નથી સાંભળતા. પણ ત્યાં તો સાહેબ જેટલા નાળિયેર બાંધ્યા હતા ને એ પવનનો ઝોકો આવે ને જેમ ઝુમર હલવા માંડે ને બધા નાળિયેર આમ ધણેનાટી હલવા માંડ્યા. એમાંથી એક નહીં, બે નહીં, પણ ત્રણ નાળિયેર તૂટીને ખોળાની માલિપા પડ્યા છે. ત્યારે મોંઘા ચારણ ને મનની માલિપા ભરોસો, એક દંડ વિશ્વાસ બેહી ગયો, મારો અવાજ માં સાંભળે છે અને અહીં મોગલ બેઠા છે, સાક્ષાત મોગલ બેઠા છે. પછી તો સાહેબ દર પૂનમે મીંડો જવા, દર પૂનમે જવાનો. માની આમે કલાક બે કલાક બે ભજન કરે, આમ કરતા કરતા દર અઠવાડિયે જાય, પણ ભજન પાક્યું ને સાહેબ. પછી તો મોંઘા ચારણે માની આમે બે નિયમ લીધું કે એ મોગલ મારી જ્યાં સુધી તારા દર્શન નહીં થાય ને ત્યાં સુધી જીબાનની માથે એક પાણીનું ટીપું નહીં મેકું તારા દર્શન કર્યા વગર. પેલા દર પૂનમ, પછી દર અઠવાડિયું, પછી એક દી ને એક દી સાસ વારે, અને પછી છેલ્લે એનું ભજન પાક્યું એટલે એને મોગલની સામે પ્રાર્થના કરી કે એમાં જ્યાં સુધી તારા દર્શન ન કરું ત્યાં સુધી જીભાન ઉપર પાણીનું ટીપું નહીં મેકું. સાહેબ પોતાના માવતર હોતા હોય, આખું ગામ હોતું હોય, વહેલા ત્રણ ચાર વાગે હાલી અને પોગી જાય, દર્શન કરીને પાછો વયો જાય. પછી માલ ઢોર ચારે, આખો દી મોગલના નામની ચરચુ ગાય, મોગલનો આરાધ ગાય, મોગલના નામની એક હાથમાં માળા ફરતી હોય, ભજન પાકી ગયું સાહેબ. પણ વાત કરતા વાર લાગે અને આહો મહિનાની નવરાત્રી આવી સાહેબ. નવરાત્રી આવી એટલે સાતમના દિવસે સાંજે એ મોંઘા ચારણે પોતાની માને કીધું કે માં, કાલ આઠમનો દિવસ છે અને પાટણાની માલિપા મોગલના થડે માના નર નિવેદ માતાજીની પેટલી ભરાવાની છે, માને તરવેડો દેવાનો છે. મારી કાલ વહેલા હું મા ભગવતી મોગલની આઠમ ભરવા માટે પાટણાની માલિપા જાય. માએ એટલું કીધું કે મોંઘા અત્યારે તો વાળું કરીને હોઈ જા, કાલનો દી ઉગે ત્યારે છે ને બાપ.
સાહેબ, વાતની હવે મજા છે. રાત વીતી, વેલા ત્રણેક વાગે જાયો, નાઈ ધોઈ કપડા પહેરી અને પોતાની બુટીમાં હુતી હતી ને એના ચરણને અમડી પોતાની માના ચરણની રજ માથે ચડાવીને કીધું, માં, એ માં, માં જાગો, હું માં ભગવતી મોગલના થડે જ આવું છું. અને સાહેબ, અમે તો કાયમ કહી છીએ, મઠમાં બેઠીને ઈ રક્ષણ કરી શકે, પણ જન્મની દેનારી માનો ઉપકાર તો સાહેબ દુનિયામાં કોઈ ચૂકવો નથી ને કોઈ ચૂકવશે નહીં સાહેબ. એ માં, માં ભગવતી મોગલના થડે આજે આઠમનો દિવસ છે, હું જાઉં છું, તમે ઊભા થાવ. સાહેબ, પોતાની બુટીમાં ખાટલાની માલમાંથી ઊભા થયા, પણ હાથને આમ ફાફા મારવા માંડ્યા. એ મોંઘા મોંઘા, મને એકેય આંખે દેખાતું નથી, આ શું થઈ ગયું બાપ? જોજો સાહેબ, મોગલ શું કરે? પોતાની જન્મ દેનારી માં ખાટલામાંથી બેઠા થયા, પણ બે આંખોની માલમાં ધબક અંધારું, હાથના ફાફા મારે, એ મોંઘા ક્યાં છો, મને કાંઈ દેખાતું નથી બાપ. ઓહો, પોતાની બુઢી માને મોંઘો બંધ ભરી ગયો. માં, માં તમે શું કહો છો, તમને કાંઈ નથી દેખાતું? બાબા, મને કાંઈ દેખાતું નથી. અને એ સમયે આ હોસ્પિટલ દવાખાના નતા સાહેબ, પણ મોંઘાએ પોતાની માને માથે હાથ મેકીને કીધું, માં તને નો દેખાય તો કાંઈ નહીં, રોષ નહીં, હમણાં હું જાઉં ને માના દર્શન કરીને પાછો વયો આવીશ, પછી મારાથી બંધ થઈ તારી સેવા પૂજા કરી તને ક્યાંક લઈ જાય. માએ કીધું, મોંઘા જા બાપ, પણ જાને તો માં ભગવતી મોગલબાઈએ મારા માટે કંઈક પ્રાર્થના કરજે, ઓતીતાની મારી આંખું વહી ગઈ. પોતાની જન્મ દેનારી માને પોતાના આંગણે મેકી અને મંડ્યો ભાગવા. સાહેબ, ક્યાં જાય? જ્યાં માં ભગવતી મોગલનો થડો છે, પાટણાની બજારની માલપા, પણ બજારનો ખૂણો વળી માના મઢના ફળિયાની માલપા જઈને ઉભો રહી અને પછી એને મનોમન વિચાર કર્યો છે.
કેવો વિચાર મોગલ, તું તો દુનિયા માગે આપે છે ને. મેં આજ આજ સુધી તારી પાસે કાંઈ માગ્યું નથી, પણ એમાં આજ તારી પાસે તારો મોંઘો, આજ મારી માની આંખું માગું છું, મારી માને ફરીવાર જીવતદાન દે. અને જો મારી માં આંધળી હોય અને મોગલ તું આજ આઠમ છે નિવેદ ખા, તો તો મોગલ તને ખાધે ખોટ બે, તારાથી ખવાય. અને નેહડાની માલપાથી નિવેદ માંડ્યા તૈયાર થવા. માના નિવેદ આવી ગયા, માના દીવા પ્રગટ થયા, માની જોત પ્રગટ થઈ. પણ બાપ ફળિયાની માલિબા ઉભો ઉભો મોગલ માની સામે આમ ટગર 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 જોઈ રહ્યો છે. બસ મારી જન્મની દેનારી માં આંધળી થઈ ગઈ, મારી આંધળીમાં ફાંફા મારે ને મોગલ તું ખાઈ લઈશ. પણ છેલ્લે મોંઘે એક વિચાર કર્યો, આજ જો કદાચ માં ખાઈ લે ને, સામે મોટી પથ્થરની શિલા પડી ને આમ માની પ્રસાદીનું ચારણ થાય ધુપેલિયામાં, એટલે અહીંથી ગડગડતી દોટ મેકીને માણા જેમ નાળિયેર ફોડે એમ સામે પથ્થરની શિલાની હારે માથું ફટકારીને મરી જાઓ, પણ મારી માને જો દેખતી ન કરે ત્યાં સુધી અહીંથી પાછું ઘરે હવે નથી જાવ. હા હા સાહેબ, માના દીવા પ્રગટ થઈ ગયા, ધુપેલિયામાં માના નામની જોત થઈ ગઈ, નિવેદ તૈયાર થયા. પણ એક બાજુ સામે ઓરડાની માલિપા એસી વરાના આય બુઢા ડોશીમાં બેઠા હતા, જેના ખોળીએ મોગલ આવતા, જેની માથે મોગલનો ભેળિયો હતો. બે ચાર બેનું દીકરીઓ એમને બાવડા પકડીને માના મઢમાં થડે લાવ્યા અને ચારણની બેનું દીકરીઓ માની ચરજુ ગાવા માંડ્યા. અને એસી વરાના આઈના ખોળિયામાં મારી મોગલ આવ્યા. બાપ હાથની માલિપા નિવેદનો આમ કોળિયો લઈને ધુપેલિયામાં એક કોળિયો, બીજો અને ત્રીજો કોળિયો મેકે અને ફળિયામાં ઉભેલા મોંઘા ચારણે ગડગડતી ઓલા પથ્થર સામે દોટ મેકી. સાહેબ પણ ઓલા એસી વર્ષના બુઢા ડોસી આઈમાના ખોડિયામાં મોગલ આવ્યા હતા, એને એટલું જ કીધું કે બાપ, એ હું પાટણાના થડાની મોગલ કહું છું, એટલે મોંઘાને કોક પકડી લ્યો પહેલા. આને માં કહેવાય સાહેબ. ખોળિયામાં આવે અને તમારા પેટમાં પડ્યું એ કહી દે એને માં કહેવાય. જાવ જાવ, હું મોગલ કહું છું, એલો મોંઘો તો જેને દોઢ મેગી મોંઘાને પકડો. બે ચાર ચારણોના યુવાનો કણકરતી દોઢ મેગી મોંઘાને પકડી લીધો. ક્યાં લાવ્યા? માના થડે ઓલા એસી વર્ષના આઈમાં ધૂણતા હતા, જેની માથે મોગલનો ભેળિયો, હાથની માલપા કાકણ કણદિયા પહેર્યા છે, ન્યા લાવી અને મોંઘાને આઈની સામે મેકીને કીધું કે લે માં, આ મોંઘો મોંઘા મોંઘા દુનિયા ઓળખે કે ન ઓળખે, પણ તે હજી મને મોગલને ઓળખી નથી બાપ. મોંઘા, હું મોગલ કહું છું, મરવા માટે દોઢ મેં કીધી ને. હા માં, શું કામ કે મારી તારા ચરણે આવતો હોય, તારા થડે આવતો હોય, અને મારી જન્મ દેનારી જનેતા જો બે આંખે ધબક આંધળી થઈ જાય, મારી જનેતાને અંધાપો આવે ને તું ખાઈ લે તો તો મોગલ દુનિયામાં તને માને કોણ માં? હા હા હા. તેથી ઓલી કહાની તાહળીની માલબા જે માની લાપસી હતી ચારણની, એમાંથી એક કોળિયો એસી વર્ષના આઈ માએ મોંઘાને આપ્યો કે લે મોંઘા, આ એક કોળિયો પ્રસાદી તું ખાઈ જા, અને એક કોળિયો પ્રસાદી તારી મા માટે તારા ચમાયડી ગામની માલપા લઈ જા, કે મારી ન્યા લઈ જઈને આને શું કરું? મોંઘા આજ આઠમનો દિવસ છે, હું મોગલ ખાઈ લઉં, તું ખાઈ લે, અને આ એક કોળિયો લાપસી તારી જન્મની દેનારી જનેતા જેને બે આંખે અંધાપો છે ને, આ એને દેજે, મારા નામની પ્રસાદી એના ગળે ઉતારે, અને જો બે આંખે દેખતી ન કરી દઉં તું ગાંડી મોગલ. આજે સાસલા પરિવારે મારી મોગલનો માંડવો નાખ્યો, માં ચામુંડાનો આજ દોઢિયો માંડવો છે. એક જન્મ દેનારી જનેતાને જો એક કોળિયા લાપસીમાં જો દેખતા કરે આવી મોગલ હોય, એ આમાં મોગલના વિશ્વાસુ બેઠા હોય, જેના કુળમાં મોગલ હોય, કોઈના કાપડે હોય, જેના ઘરે મોગલનો થડો હોય, અને આવા ટાણે જો એક હુબકો ન આવે તો તો એના કુળમાં મોગલ ન બેઠી, કુળમાં મોગલ ન બેઠી.